સોશિયલ મીડિયામાં સતત એક્ટિવ રહ્યો છે ત્યારે ચાર મહિના જેટલા ઓછા સમયગાળામાં યુટ્યુબ ઉપર એક લાખ કરતાં વધુ સબસ્ક્રાઈબર્સ અને ઇન્સ્ટાગ્રામ ઉપર બે લાખ ફોલોઅર્સનો આંકડો પાર કરનાર અનિશાએ બતાવી દીધું છે કે જો આત્મવિશ્વાસ હોય અને મહેનત સાચી હોય તો સફળતા મેળવી શકાય છે ઘણા સમય સુધી શ્રેષ્ઠ પ્રદર્શન આપ્યા પછી અનિશાની પહેલી ઇન્સ્ટાગ્રામ આઈડી કોઈ કારણસર ડિસેબલ થઈ ગઈ હતી

અચ્છી બોન્ડિંગ હોય એ સૌ સૌ મુજબ બહુ અચ્છે હેલ્પ કર આપણી ફેમિલી આપે ફોલો ફ્રેન્ડ કાશા સપોર્ટ રહ્યા આપેમિ બહુ સપોર્ટ રહ્યા જોકે આ છોકરીની સફળતાની પાછળ તેના માતા પિતાનો સૌથી મોટો ફાળો તો છે જ પરંતુ આ સિવાય તે છોકરીએ યોગ્ય માર્ગદર્શન તેના કોચ જેરોમ ધર્મેશે આપ્યું હતું કોરિયોગ્રાફર જેરોમ ધર્મેશ આજે નાનકડી સ્ટારને આગળ વધારવા માટે સતત પ્રયાસ કરે છે જેમાં તેના વિડીયો કન્ટેન્ટથી લઈ તો અહીંયા સુધી પહોંચવા સતત મહેનત કરી છે તેમનું કહેવું છે કે મારે અનિશાને ભારતની જ નહીં પરંતુ આ વર્લ્ડની બેસ્ટ ओके अन्य में तो हम सब जानना चाहते हैं ना कि आप डांस के ऊपर आगे क्या राय रखती रह हैं और आगे क्या करना चाहती हैं मैं चाहती हूँ कि मतलब मैं तो बहुत बड़ी प्रोफेशनल डांसर बनूँ मेरा भी कोई तो क्लास हो और मैं भी बच्चों को सिखाऊँ मैं रियलिटी शोज में जाऊँ और मैं बहुत आगे बढ़ना चाहती हूँ और आपका पेरेंट्स का आपके फ्रेंड्स का कैसा सपोर्ट रहा था जिसकी जरूरी में मुझे सबने बहुत अच्छे से सपोर्ट किया है तो तो जैसा की आपके YouTube तो पे एक लाख पूरे हो चुके हैं और आपका सीवर प्ले बटन भी याद हो रहा था कैसा फील हो रहा है बहुत ही अच्छा फील हो रहा है बहुत खुशी जो मेरे फॉलोअर्स मतलब जो मुझे बहुत सपोर्ट करते हैं मेरे पेरेंट्स मुझे इतना है तो नहीं तो मैं बटन थैंक यू सो मच और आपके काफी ज़्यादा जानना चाहते हैं कि आपका डांस के पीछे का करियर कैसा रहा